હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ચણાની દાળના ઉત્તપમ બનાવીશું. તેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં 2 કપ ઝીણો રવો લીધેલો છે, જરૂર અનુસાર તેલ, જરૂર અનુસાર પાણી અને ખાટી છાશ એક ગ્લાસ લીધેલી છે. ટમેટાં, ડુંગળી, ચણાની દાળ અને પૌવા લીધેલા છે. સ્વાદ અનુસાર મીઠું, એક મોરું મરચું, બેકિંગ સોડા અને કોથમરી લીધેલી છે. આ ચણાની દાળને મેં રાતે 3 વખત ધોઈ અને આને મેં પલાળી લીધી છે અને સવારે મેં 3 વખત ધોઈ લીધી છે આને. અને આપણે આ કાચી જ લેવાની છે, આને મેં બાફેલી નથી. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે છાશમાં રવાને પલાળી લેશું 15થી 20 મિનિટ માટે. તો સૌપ્રથમ આપણે છાશ એડ કરી દઈશું. થોડીક ખાટી છાશ લેવાની છે આપણે. અહીંયા મેં રવો ઝીણો લીધેલો છે. તમારે જાડો રવો હોય તો તેને આપણે મિક્સરમાં પીસી લેવાનું છે એકવાર. તો આપણે આને 15થી 20 મિનિટ માટે રેસ્ટ આપીશું. ત્યારબાદ અહીંયા મેં પૌવા લઈ લીધા છે. આપણે જે પૌવા બટેકા બનાવીએ છીએ તે પૌવા મેં અહીંયા લીધેલા છે. આ મેં 2 કપ લીધેલા છે. 2 કપ રવો અને 2 કપ પૌવા લીધેલા છે. એને આપણે પલાળી લેશું 10 મિનિટ માટે. નોર્મલ ગોરાનું પાણી જ મેં લીધેલું છે અહીંયા. તો આપણે આને 10 મિનિટ પલાળી લેશું. તો આપણે 10 મિનિટ જેવું થયું છે ને આપણા પૌવા એકદમ સરસ પલળી ગયા છે. તો આને આપણે પીસી લેવાના છે. ત્યારબાદ આપણે ચણાની દાળ એડ કરશું. અને થોડુંક પાણી એડ કરશું, 2 ચમચી જેટલું. તો આપણે આને પીસી લેશું. તો આપણે એકદમ સરસ પીસાઈ ગયું છે. આ રીતે આપણે ઝીણું પીસવાનું છે તેને. આપણે જે રીતે ઢોસાનું ખીરું હોય તે રીતે આપણે આને પીસી લેવાનું છે, એકદમ ઝીણું. તો હવે આપણે આ રવાના બેટરમાં એડ કરી દઈશું. તો આપણે આને મિક્સ કરી લેશું. આપણે આમાં સ્ટાર્ટિંગમાં જ પાણી એડ નથી કરવાનું, કારણ કે જે આપણે આમાં ટમેટાં, ડુંગળી અને મરચાં પણ એડ કરશું તેના માટે આમાં મેં 4 ચમચીનો જ યુઝ કરેલો છે પીસતી વખતે પણ.
તો હજી આપણે આને 5 મિનિટ રેસ્ટ આપીશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું. અને ટમેટા એડ કરશું. ત્યારબાદ મોરું મરચું એક એડ કરશું અને થોડીક આપણે કોથમરી એડ કરશું. અને 1 ટીસ્પૂન જેટલી હળદર એડ કરશું. તો આપણે આ બધી વસ્તુને મિક્સ કરી લેશું. તો આપણે એકદમ સરસ મિક્સ કરી લીધું છે. હવે એમાં આપણે મીઠો સોડા એડ કરશું. આપણે આમાં પાણીનો યુઝ કરેલો નથી, આપણે આટલું ઘાટું ખીરું રાખવાનું છે. તો હવે આપણે ઉત્તપમ બનાવી લેશું. તો આપણે અહીંયા તવી ગરમ મૂકી દઈશું. ત્યારબાદ આપણે તેલ એડ કરશું. અને તમે ડાયટિંગમાં પણ યુઝ કરી શકો છો, કારણ કે આપણે આમાં તેલનો યુઝ પણ ઓછો કરેલો છે અને આપણે આમાં ચણાની દાળ એડ કરેલી છે. તો આપણે મીડિયમ સાઇઝના ઉત્તપમ બનાવી લેશું. તો આપણે એક સાઈડ સરસ પાકી ગયો છે. હવે બીજી સાઈડ આપણે 1 ચમચી તેલ એડ કરશું. એકદમ હેલ્ધી અને ટેસ્ટી આપણે નાસ્તો આ રીતે બનાવી શકીએ અને આને તમે ડાયટિંગમાં પણ તમે એડ કરી શકો છો, કારણ કે આપણે આમાં કોઈ આથો કે કોઈ ઓઇલ પણ આપણે વધારે યુઝ કરેલ નથી આમાં. તો આપણો ઉત્તપમ આ રીતે તૈયાર થઈ ગયો છે. એકદમ સરસ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કરવાનો છે આપણે આને.
તો હવે આપણે આને ઉતારી લેશું. હવે આ જ રીતે આપણે બીજો ઉત્તપમ પણ બનાવી લેશું. મિત્રો, તૈયાર છે આપણી ચણાની દાળના ઉત્તપમ. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.